ચૂંટણીનો માહોલ જામી ગયો છે અને સૌના મોઢે ચૂંટણીની ચર્ચા સંભળાય છે, પણ રાજકોટવાસીઓને હાલમાં પાણીની સમસ્યા સતાવે છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના જળાશયો ખાલી થઈ જવાના આરે છે. આ વર્ષે સૌરાષ્ટ્રમાં નબળું ચોમાસું રહ્યું હોવાથી પાણીની સમસ્યા અત્યારથી શરૂ થઈ ગઈ છે. શહેરમાં 500 રૂપિયા આપતા પણ 4000 લીટર પીવાના પાણીનો ટાંકો મળતો નથી. શહેરને દરરોજ 150 MLD પાણી મળે છે. જોકે મેયરે જણાવ્યું હતું કે થોડા દિવસમાં ધ્રાંગધ્રા કેનાલમાંથી પાણી આપવામાં આવશે, તેમજ 31 ડિસેમ્બર સુધીમાં શહેરને નર્મદાનું પાણી મળશે તેવી ખાતરી આપી છે.
એકેય ડેમમાં એકેય પાણીનો ટીપો નહોતો, ત્યારે આખા રાજકોટને અમે ગમે ત્યાંથી પાણી, પછી વાંકાનેરમાંથી, પછી બીજા બીજા બોરમાંથી પાણી લઈ આવે, રેલવે મારફત પાણી લઈ આવી અને રાજકોટની પ્રજાને પાણી પૂરું પાડવાનો પ્રયત્ન કર્યો હતો. રાજકોટની પ્રજા સમજે છે કે આ લોકો પ્રમાણિક રીતે નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરે છે અને હવે તો નર્મદા માતાજી અને આપણા ઉપર કૃપા છે.
રાજકોટ શહેરને હાલમાં એકાતરું પાણી આપવામાં આવે છે. રાજકોટને પાણી પૂરું પાડતા જળાશયોની વાત કરીએ તો ભાદરમાં 4 ફૂટ, આજી ડેમમાં 8 ફૂટ, ન્યારી ડેમની પાણીની સપાટી ખાલીખમ છે.
પાણી રાજકોટની પ્રજા માટે પાણીનો પ્રશ્ન ખૂબ જ વિકટ પ્રશ્ન છે. આ માટે અમે લોકો કોર્પોરેટર તરીકે જ્યારે પણ અમે અમારું જનરલ બોર્ડ હોય છે ત્યારે પણ અમે આશ્ચર્યજનક કાર્યક્રમો કરી અને પાણી પ્રશ્નના મુદ્દા લીધા છે. પ્લસ અમે કમિશનરશ્રીને લેખિત રજૂઆત પણ પાણી માટે ઘણીવાર કરેલી છે, પણ પાણીની સમસ્યા વિકટ ને વિકટ બનતી જાય છે.
પાણીની સમસ્યા બાબતે સિટી ઇજનેર અને કમિશનરે જળાશયોમાં પાણીની સ્થિતિ અંગે માહિતી આપી હતી, પણ કેમેરા સામે કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. ભૂતકાળમાં વિપક્ષ કોંગ્રેસે શહેરને પાણી મળે તે માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અતુલ રાજાણી રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર છે. તેમની સામે ભાજપમાંથી કદાવર નેતા વજુભાઈ વાળા ઊભા છે. આથી કોંગ્રેસના તમામ નેતાઓ હાલ પ્રચારમાં વ્યસ્ત છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.